હેલો, જય માતાજી મિત્રો, તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમારે આખી ટીમ જોઈ શકો તમે, ચેતન હનુમાન આખી ટીમ જવાની છે. આજે કઈ જગ્યાએ જવાનું છે આપણે મિત્રો?
મામાદેવ મામાદેવ.
હા, દર્શન કરવા જવાનું છે મામાદેવે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને પણ દર્શન કરાવશું. આજે અમારા ટીમના અડધા મેમ્બરો આયા નહીં, અડધા આયા હે, પણ કઈ વાંધો નહીં, અમે જઈએ હી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને મામાદેવના દર્શન કરાવશું. તો ચલો આપણે આગળ જઈએ છીએ.
જય મામાદેવ. પતી ગયું.
જય મામાદેવ, જય મામા.
જય મામાદેવ. ચલો તા ચાલુ કરો, હાલો કાંઈ કા.
કરો હળો હવે.
જો તો મિત્રો, બધા હવે બાઇક રેડી કરી દીધા હે અને આપણે હવે બેસી ગયા છે બાઇકમાં. આમાં બેસી પલ્સર બેસો બેસો. ચલો, અમારા રામાભાઈ જવા છે પલ્સર, બરાબર. તમે જોઈ શકો છો મિત્રો, પાછળ આપણી ટીમ આવે છે અને આપણે જઈ રહ્યા છીએ મામાદેવે. તો મિત્રો, આપણી ટીમ પાછળ આવી રહી છે, તમે જોઈ શકો છો. આનંદભાઈ બધા.
હેલો ગાઈસ, તો રામબાની બહુ દુઃખ કરી રહ્યા છે.
પાછળ ધૂળ બહુ ઉડે હે, પાછળ હેરાન થાય, પણ કઈ વાંધો નહીં, ધૂળ તો ખાવી પડે.
આ રોગી લ્યો, અશ્વિનભાઈ આવી રહ્યા છે.
હા, તો મિત્રો અમે આ ઉભા રહ્યા છીએ કારણ કે અમારા એક ટીમ મેમ્બર આવી રહ્યા છે. કોણ આવે છે આપણા ટીમ મેમ્બર?
અશ્વિનભાઈ.
હા, અશ્વિનભાઈ કે ગફુરભાઈ?
ગફુરભાઈ, ગફુરભાઈ, ગફુરભાઈ.
ગફુરભાઈ.
ગફુરભાઈ અમારા ટીમના મેમ્બર ગફુરભાઈ આવી રહ્યા છે.
અશ્વિનભાઈ ગફુરભાઈ નહીં, ઉર્ફે ગફુરભાઈ.
અને અમારે તો સુનિલભાઈ, બોલો, લ્યો મસાલો ખવડાવે.
મસાલો ખાવો હોય તો આવી જાવ મસાલો. ધરતી નો એ પાવ જીવો તો
ના, મસાલો નહીં ખાધા આપણે. તો ફોનમાં વાત કરે છે, કેટલા પહોંચ્યા છે?
હોમના ઘર, હોમના ઘરે આવો, હોમના ઘર બાજુ આવો.
હા, તો એ ઘરે આવે છે.
આનંદ ભાઈ ફોન કરી નાખ્યો.
હા, આનંદભાઈએ ફોન કરી નાખ્યો છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મેં કર્યો, મેં કર્યો, મેં કર્યો, મેં કર્યો.
હા હા, આમાં રીલુ ભાઈએ કર્યો, બરાબર.
Thank you.
અમે હતા જઈએ.
આપણા મેહુલભાઈ
તો મિત્રો આનંદભાઈને લેવા ગયા છે, અશ્વિનભાઈને, અમારા ગફુરજી નહીં.
ગફુરજી પમતાજી.
એ હાકો હાકો રતન ભાઈ ખામ ઘુઘરા ખામ કે
હા, ગફુર. હા, જો ના, આપડે મામાદેવે જવાનું એટલે મામાદેવ નું ગીત ગઈ ના હોય જોરદાર.
એ મોજીલો મામો મામો મોજીલો મામો મોજુ કરાવે મામા
મામા મારા મોજીલા મામા રે, લેર કરાવે મામા મોજીલા મામા
હા,
કરાવે જો.
રે, અમારે લાગી તારી ધૂન મામા રે મામા.
વાહ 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 વાહ.
જય મામાદેવ, જય માતાજી.
હા, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આવીને આવી મોજ હજુ આગળ હા આવશે.
આવશે.
અને અમારે ચેતન હનુમાન ઓફિશિયલ સપોર્ટ કરો,
ચેનલ ને હા સબસ્ક્રાઇબ કરવાનું અને ભૂલતા જ નહીં.
ભૂલતા નહીં અને સપોર્ટ કરો. જીમ બની મિત્રો શેર કરવાનું રાખો.
હા, તો જો અશ્વિનભાઈ ને આવી ગયા છે.
બસ બસ બેસો તા, આપણી ટીમ આવી ગઈ.
તો હેલો ગાઈસ, અમે અશ્વિનભાઈને લઈને આવી ગયા છીએ ને હવે જાશું અમે મામાના ડેરીએ.
હા હા,
તો અમારું બાઇક પણ બંધ થઈ ગયું છે. હવે મારે કેટલો
ભાઈ મારા ચશ્મા ભાઈ
તો ચાલો મિત્રો, હવે જો આપણા ટીમ મેમ્બર બધા આવી ગયા છે, તો હવે અમે જઈ રહ્યા છીએ મામાના દેરીએ દર્શન કરવા. તો ચલો.
આગળ કરો જય.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારા આનંદભાઈ ને જ્યાં હે તમારા કાઢતા આગળ. સુનિલભાઈ કેવું કર્યું બોલો?
તમારે તમારો કરીને આગળ નકરો.
તમારે તમારા ધૂળ ઉડે હે, જુઓ ડમરી ઉડે હે.
દેશી ખો દેશી ટેકનિક.
હા દેખો,
ગટરના પાણી તો મેં ખાલી
ગટરના પાણી એમ તો ખેતી કરીએ. તો મિત્રો રસ્તાનું કન્ફ્યુઝન થઈ ગયું હતું. જો પાછળ આવી રહ્યા છે, એમને મંદિર પાર્યું નતું અને અમારા જવા દે રામાભાઈ બાઈક જવા દે. જુઓ અવની આગળ અમને કર્યા ગાળા તો ધૂળ ઉડાડતા જ હતા, પણ આગળ આવીને રસ્તો નતો પાર્યો એટલે ઉભા રહ્યા. શું કરે?
મરચા લાલ લાલ થઈ ગયા.
હા જુઓ એરંડા વાયેલા છે આંકા, આ છે મરચી. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મામા દેરીએ. તમે જોઈ શકો છો દેરી આવી ગઈ છે.
હા શાયદ
આપણા ટીમ મેમ્બર બધા પહોંચી ગયા છે.
આગળ લઈ જાવ નહીં, શાયદ ઉભું રાખવું હોય.
તો મિત્રો બધા જુઓ આખી ટીમ પહોંચી ગઈ છે મામાની દેરીએ અને અમે પણ હવે આવી ગયા છીએ. તો તમે બ્લોગમાં જોજો, દર્શન કરજો મામાદેવના સારી રીતે. આખી ટીમ આગળ છે, તમે જોઈ શકો છો.
જય માતાજી ગાઈસ.
હા હા અમારા આખી
તો ફાઇનલી આપણે રસ્તો ઓળંગી.
હા અમારા મેહુલભાઈ જો
જય મામાદેવ.
બરોબર ભાઈ,
આખી ટીમ ઊભી છે.
ઇન્કમ ચાલુ
તો મામાદેવની જય બોલાવી દો એકદમ આખી ટીમ.
બોલો.
બોલો મામા દેવની જય.
તો મિત્રો આખી ટીમ પહોંચી જઈ છે મામાદેવના દર્શને. તો તમે જોઈ દર્શન કરી લેજો મામાદેવના સારી રીતે.
મામાદેવનું મંદિર બહુ જૂનું થઈ ગયું છે.
હા મંદિર બહુ જૂનું થઈ ગયું છે.
પ્રાચીન.
આ બાધા કરેલા સેન્ટ ચડાયેલા.
હા આ શેન પડ્યા છે, ચડાયેલા છે. તો આપણે શું લાયા છે?
સિગરેટ.
હા મામાદેવને પ્રિય શું છે?
તો હેલો ગાઈસ, હેલો મિત્રો, જય માતાજી, જય હનુમાન દાદા, જય મામાદેવ. તો મામા દાદા મામાદેવને ભાવતી સિગરેટ, ફેવરેટ સિગરેટ આપણે લાવ્યા છીએ અને મામાદેવે ચડાવશું.
હા હા
તો જય મામાદેવ.
કઈ થાય નહીં.
સિગરેટ લાયા છે આનંદભાઈ.
કરતા રહેજો.
પડે તમારો સપોર્ટ ફૂલ કરો.
હા
હજુ બે ત્રણ દાડા પહેલા મેહુલભાઈ કે મારે તો ટીમમાં રહેવું નહીં.
ના ભાઈ, રહેવાનું હોય નો નો કોઈ નહીં બોલ્યો.
મેં કીધું મેં કીધું કે હા, પણ મેં કીધું કે ચમ નહીં રહેવું? કે ના, કે મારે કોઈ સપોર્ટ કરતું નહીં, હું રહીને શું કરું? કે મહેનત કરું, કોઈ જોતા નહીં.
સપોર્ટ કરતા રહેજો, નકર મન રાખશે, નકર નહીં રાખે.
હા, સાચી વાત છે.
મામાદેવના મંદિર આવીને તમને કેવું લાગ્યું? તમારો તમારો અભિપ્રાય જણાવો.
મને તો સારું લાગ્યું, એક નંબર લાગ્યું મને, સારું લાગ્યું મને તો.
કેમેરા આમાં જઈને બોલો.
થોડો રસ્તો એવો હતો પણ આ તો એ પહોંચી ગયા.
રસ્તો એવો હતો પણ બાઈક લઈને બે ત્રણ વખત મેહુલભાઈએ પાહમાં નાખ્યા ખેતરમાં. એ તો સારું કર્યું, મરચું મરચા વાળું ખેતર હતું, મરચા ના નાખ્યા એ તો.
રસ્તો એવો હતો ને અમારા ડ્રાઈવર એવા ભમતાજી, એમને તો વાત જ ના થાય. હું તો એમ કહું લ્યો.
और सेंट है, सेंट में अंदर कहीं नहीं है,
ચલો ભાઈ, આ બાજુ આવો.
જો સેન્ટ ના નખાય મામા દેવ નો સેન્ટ.
नहीं है यार. મામા દેવની પ્રસાદી કહેવાય, એવું ના કઈ હોય.
એ મેહુલ, આવું નહીં કરતે, તુમ સાઈડ માં આવતા રહો પેલે. એ બધે વ્લોગ में आते हैं तो જોતે હે ના.
અરે લે લાઈટર.
હા, જોતે ચલો અંકોલ કરો મયુરભાઈ,
ના, લાઈટર નહીં લેવું.
તો મિત્રો અમારી આખી ટીમ જોઈ શકો તમે, અંદર અમુક મેમ્બર નહીં આયા, જે કામ હતું એના લીધે આવી નહીં કે બાકી આખી ટીમ આવી ગઈ છે.
બધા જોતે. એ મયુરભાઈ હાલ લઈ લો.
ભાઈ, આ સાઈડ આપણે ધૂપ આપે છે તો
જો તો સિગરેટ નું ધૂપ મામા દેવ ને આલીએ છીએ.
મામાદેવ રક્ષા કરજો અને ભૂલ હોય માફ કરજો.
ઓ
ઓછા ફાવતા હે મને હરગાવતા.
તો એવા
સોરી બોલ કરો ચેતેજી
હમ એક કલાક પાડો.
શું બનાવો? વિડીયો બનાવો?
વાહ, સ્ટોરી ચડાવવા માટે.
તો અમારે ભાઈ વિડીયો બનાવે છે સ્ટોરી ચડાવવા માટે ઇન્સ્ટા ની અંદર.
મામાની સ્ટોરી ચલાવશે, તમે જોતા રહેજો.
આ મામા મામાદેવની સ્ટોરી ચડાવવાની છે, તો તમે જોઈ શકો છો આ અમારા ગામની શ્યામ છે. અને આને કયો વિસ્તાર કહેવાય?
કાલો રૂમ.
હા કાલોરા. તો
અમારા ગામની બાજુમાં જ છે એટલે કે ચિંતા જેવું નહીં.
જય મામાદેવ જે નહીં જલી પણ
જો આ તમે જોઈ શકો છો મંદિર છે.
બોલો મામા દેવની જય, બોલો હનુમાન દાદા ને જય.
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 મોજીલા મામા મારા મોજ કરાવે દો. અલ્યા રાખતો પૂરો યાર.
મને લાગે તારી
આટલામાં કૂવો હતો ને.
તો અમારા આનંદ પકડી.
તો હેલો ગાઈસ, અમે મામાને હાલમાં સિગરેટો ચડાવી દીધી છે. તો મામા એટલા ખુશી ખુશી થઈ ગયા છે ને, આપણે જોઈ તો નહીં શકતા, પણ હમણાં બહુ કોઈ આવતું નહીં, તો આપણે આજ આયા છીએ તો અમને પણ સારું લાગ્યું, બધા ટીમ મેમ્બરને પણ સારું લાગ્યું. તો બોલો મામા દેવ નહીં.
જય.
જય.
તમને પણ સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જય મામાદેવ લખી દેજો.
હા, વ્લોગ અમારો ગમે તો કોમેન્ટ કરજો જરૂરથી, બરાબર?
જય
જય મામા દેવ લખી દે એવું
અને આખી ટીમ ફરીથી કઈ જગ્યાએ જઈને બ્લોગ બનાવીએ તે પણ કોમેન્ટમાં જણાવજો. અમે આખી ટીમ જશું અને બ્લોગ બનાવશું. અને અમારી કોમેડી ચેનલ તમને ખબર છે, વાડીએ ઘડીએ કહીએ જ છીએ, ચેતન
કહી દો, કહી દો.
ચેતન હનુમાન ઓફિશિયલ આપણી કોમેડી ટીમ
હનુમાન ઓફિશિયલ. તો બરાબર, તો એ કોમેડી ટીમને સપોર્ટ કરવાનું ભૂલતા
સપોર્ટ
અને અમારા મયુરભાઈની
નહીં.
પડે ગાઈસ, સપોર્ટ કરવો પડે.
ચેનલ એમ કે વ્લોગ ને પણ સપોર્ટ કરજો.
હા, એની અંદર જ અપલોડ કરવાનું.
સપોર્ટ તો અત્યારે મારો જ હોય.
મયુરભાઈ, હું શું કહું, સપોર્ટ ઓછો પડે ગાઈસ ને કઈ.
હા, સપોર્ટ તમારા, તમે જેવો સપોર્ટ કરશો એવો અમને ઉત્સાહ થાય વિડીયો બનાવવાનો, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
અને અમારે કે વિડીયો કે સારા નહીં બનતા, પણ કઈ વાંધો નહીં, આ તો અત્યારે અમારે ટ્રેનિંગ ચાલુ છે.
અમારી અંદર જે ખામી હોય તમ તાર જરૂરથી જણાવી, અમે સુધારશું ખામી, અને તમને જેવા વિડીયો ગમશે એવા અમે ઉતારશું અને અપલોડ કરશું. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સપોર્ટ ઓછો મળે.
બોલો મામાની જય.
માતાજી મિત્રો, જય મામાદેવ. અમે અને અમારી ટીમ એવું વિચારીએ છીએ કે આ મામાદેવનું મંદિર જૂનું હોવાના કારણે અમે મામાદેવની રજા લઈ અને નવું બનાવવાનું વિચારીએ છીએ. જો અમારી ટીમ આગળ વધે તો અમે જરૂરથી પાસે રહીને આ મંદિર નવું બનાવીશું. બોલો મામાદેવની જય.
મામા દેવની જય.
જય.
તમારે ભાઈ, તમે શું કહો છો?
બોલો બોલો મયુરભાઈ.
ચાલો બંધ કરી.
હો ચાલો,
તો મિત્રો, અમારા બધાનો સપનું હોય કે મામાદેવ જેવો આમ તમારા બધાના સપોર્ટથી અને મામાદેવની દયાથી જો અમે આગળ જીવનમાં જશું, અને જશું જ, કારણ કે મામાદેવની દયા અને તમારો સપોર્ટ મળશે એટલે અમે આગળ જશું. તો આ અમારા બધાને આખી ટીમની ઈચ્છા છે કે અમારા મામાદેવનું જે મંદિર હતી હાલ થોડી ખરાબ હાલતમાં છે, તે અમે નવું બનાવશું, અને જે તમારા બધાનો સપોર્ટ અને ગામનાનો સપોર્ટ મળશે એ રીતનું અમે બનાવશું, અને એ પણ અમે બ્લોગની અંદર દેખાડશું તમને. તો એટલું જ. તો જય માતાજી. તો મિત્રો, ફાઇનલી અમારી આખી ટીમે મામાદેવને પ્રાર્થના કરી છે અને અમારું સપનું જરૂરથી મામાદેવ પૂરું કરશે.
ભાઈ બધા કરી નાખો.
એટલે જેવો સપોર્ટ તમે કરો છો બધી ચેનલમાં, એ રીતે બધા એમ સપોર્ટ કરતા રહેજો.
આપો આપો આપો. બોલે
જો બધાના હાથમાં સિગરેટું છે, એવું ના સમજતા કે પીવા લીધી મામાદેવને.
મામાના આલી
હા, મામાને ચડાવીએ છીએ, તમે ખોટી.
ચા પીએ.
મામાને ધોપ આપીએ.
હા, મામાને તુપ આપીએ છીએ. તો
એ મેહુલ રે બાતુ બે વચ્ચે બેન
કઈ વાંધો નહીં, એ તો
લો આપણી ચેતાવો પેલા, આ દિવસ ચેતાઈ દે ચાલે ને. તો લ્યો ભાઈ, દિવસ ચેતાઈએ છીએ પેલા.
વારાફરતી વારાફરતી એક બેહો. મારે ભાઈ સિનેમા લઈ લેજો બે. એ તો મનથી
ભાઈ થયા કરે
તો બરાબર ચેતાઈ દીધી છે આપણે.
કરવાનું, બીજું એ તમારે તમારે હાવ મનના મેલા
ગીરી કાકા દે, ગીરી કાકા દે.
અને હા, પેલું ભાઈનો વારો આવ્યો છે, સિગરેટ ચડાવે છે.
બીડી પીવે ને
યુવરાજ
બોલો ભાઈ.
શું કહેો તમે?
એ ગોરી દાંત પાડ દઈશ હમણાં.
જય મામાદેવ. બીજું કઈ નહીં કહેતા, સપોર્ટ કરજો.
હા, સપોર્ટ કરજો. કને ટેકો લઈને આવે, ધોકો લઈને
જીવન
ના ના
ભાઈ, લાકડીનો ધોકો ના સપોર્ટ મેલજો અમારા
તો ગામમાં જઈને.
ના આવતા હું તો છ્યાસી નાખી દી.
શિવરાજ ભાઈ. સીધો સપોર્ટ મારો તો પૈસાની તંગી.
ના ના, ચેનલ આગળ વધે એવી.
તો જય માતાજી મિત્રો. તો આખી ટીમ હવે નીકળી ગઈ છે, રવાના થઈ છે કરે.
શેમાળે સાપરો હો, એટલે હવે રજા લઈએ મામાદેવ.
તો તો આ મામા.
દેવની દેરી છે, તો દર્શન તમે પણ કર્યા હશે અને અમે પણ દર્શન કરી લીધા છે.
અને આ વ્લોગ ગમે તો કોમેન્ટમાં જરૂર લખજો જય મામાદેવ, અને અમારી ચેનલમાં સપોર્ટ તો કરજો જ મિત્રો.
હા હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જોઈ શકો તમે આખી ટીમ હવે ઘરે હા ઘરે જવા માટે રવાની થઈ જશે આખી ટીમ.
બાઈક હલકા રહ્યા હવે.
તો અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય મામાદેવ.
જય મામાદેવ, જય માતાજી. નેક્સ્ટ વિડીયોમાં મળશું.